કચ્છનો ઇતિહાસ રચાયો અંડર ફોર્ટીન બાસ્કેટબોલ ટીમે સત્તર વર્ષ બાદ કાંસ્ય પતક જીત્યું એસપી શ્રી વિકાસ સુંડા સાહેબના નેતૃત્વ હેઠળ બાસ્કેટબોલની નવી સાંસ્કૃતિક વિકસાવા લાગી છે કચ્છ જિલ્લાના અંડર ફોર્ટીન બોયસ બાસ્કેટબોલ ટીમે રાજસ્થાની એસ બાસ્કેટબોલ સ્પર્ધા બે હજાર પચ્ચીસ ચોઠ્યાવીસથી ત્રીસ ઓક્ટોબર દરમિયાન પાટણ ખાતે યોજાઈ હતી તેમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી કાંસ્ય પતક જીત્યો હતો આ ઐતિહાસિક સિદ્ધિ બાદ રોજ પશ્ચિમ કચ્છ પોલીસ વડા વિકાસ સુંડા સાહેબના કાર્યાલય ખાતે વિજયોત્સવ ઉજવવામાં આવ્યો હતો ટીમના ખેલાડીઓ અને કોચને એસપી સાહેબ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા અને ભવિષ્યમાં વધુ ઉત્તમ પ્રદર્શન માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા આ પ્રસંગે ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો કે એસપી સાહેબના નેતૃત્વ હેઠળ કચ્છ જિલ્લામાં જુનિયર સ્ટેટ બાસ્કેટબોલ ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું હતું જેના પરિણામે કચ્છમાં બાસ્કેટબોલની નવી સંસ્કૃતિ વિકસવા લાગે છે અને આ જીત એ જ પહેલનું ફળ છે કોચ શ્રી આબિદ સમા અને મેનેજર નરેન્દ્ર કુમારના માર્ગદર્શન હેઠળ ટીમે ઉત્તમ પ્રદર્શન કર્યું સાથે જ હુસેન બાયદ દ્વારા જિલ્લા સ્તરે બાસ્કેટબોલ સ્પર્ધા યોજવામાં આપેલ સહકાર બદલ ખાસ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આ જીત કશના રમત જગતમાં નવી ઊર્જા અને ગૌરવનો સંદેશ લાવે છે અને આગામી સમયમાં વધુ સિદ્ધિઓ મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો સ્ટોરી બાય કિરણ ગૌરી પૂજ સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવી આદર્શ કચ્છી આદર્શ મિની પંચાંગ વિશેષતા દરેક ગુજરાતી સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડૂ માટે દરિયાઈ ના રોજ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવા લાયક માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી

સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ